હેલો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જાવી છે પંખો હમો કરાવવા. આ પંખો રહ્યો ને બગડી ગયો હતો ને એટલે જવું પડે ને હોન્ડાને લઈને જવાનું છે લીંબોડા, રામાપીરનો વરઘોડો છે ને. ના દુકાને પંખો મૂકવા આવ્યા, પણ દુકાનવાળાએ કહી દીધું કે આ પંખો થશે નહીં. તો હવે નીકળી જઈએ આપણે લીંબોડા તરફ. લીંબોડા જતા હતા ત્યાં અહીંયા લીંબોડાનો જ ભાઈબંધ આપણને થઈ ગયો ભેગો. એનો વિડીયો ઉતારવાથી કેટલો ખુશ છે તમે જો. લીંબોડા પોગ્યા પછી ભાઈબંધ થયા ભેગા. ભાઈબંધની ખુશી. લીંબોડાના દોસ્ત વાટ જ જોઈને બેઠા હતા કે ક્યારે અમે આવીએ અને પછી વરઘોડામાં જાવી. હોન્ડાને પીવી હતી સોડા, તે અમે પીવરાવા આવી ગયા સોડા. હોન્ડાને બસોની સોડા પીવરાવી દીધી છે. હવે ગમે તેવો તડકો પડે ને તો કાંઈ વાંધો ન આવે. તો મિત્રો, આ ભેરું આવી ગયો છે અને હવે આ આખ્યાન અહીંયા રમે છે. તો હવે આપણે જઈએ વરઘોડામાં. ચાલો તો ફાઇનલી મિત્રો, આપણે વરઘોડામાં પહોંચી ગયા છીએ. તો કમેન્ટમાં જય રામાપીર લખી નાખો. મિત્રો, વરઘોડો પૂરો થઈ ગયો અને હવે અમે નીકળી ગયા ઘરે અને હવે મળો આગલા બ્લોકમાં.